આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એવી રેસીપી કે જે નાના બાળકોની ખૂબ જ ફેવરિટ હોય છે અને જ્યારે પણ આપણે હોટલ રેસ્ટોરન્ટમાં જઈએ ને ત્યારે એમના માટે અચૂકથી ઓર્ડર કરીએ છીએ. તો એ ડીશ છે બેક પાઇનેપલ મેક્રોની. હોટલમાં જ્યારે તમે એને ઓર્ડર કરો છો ને તે ખૂબ જ મોંઘી મળતી હોય છે, પણ ઘરે તમે ખૂબ જ ઓછા ખર્ચની અંદર અને પહેલી વારમાં જ એકદમ સરળ રીતે બનાવી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. આપણે આ રીતના પાસ્તા લેવાના છે જે તમને માર્કેટમાં ખૂબ જ ઇઝીલી મળી જશે અને આજકાલ તો વીટના પણ પાસ્તા ઇઝીલી મળતા હોય છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો. અત્યારે મેં મેદાવાળા પાસ્તા લીધા છે, તો બે કપ ભરીને મેં અત્યારે પાસ્તા લીધા છે. આટલી ક્વોન્ટિટીમાંથી ચારથી પાંચ વ્યક્તિ માટે બેક ડીશ બનીને તૈયાર થશે. હવે આપણે પાણીને બોઇલ કરવાનું છે, એટલે કે એકદમ સરસ ગરમ કરવાનું છે. જ્યારે પણ તમે કોઈ પાસ્તા બનાવો ને તો તમારા પાસ્તા એકદમ સરસ બને એના માટે પહેલી શરત એ છે કે પાણી એકદમ સરસ ગરમ થવું જોઈએ. પાણી બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ નાખવાનું છે, જેથી આપણા પાસ્તા એકબીજાની સાથે બિલકુલ જ ચીપકે નહીં. પાસ્તા પાણીમાં એડ કર્યા પછી તરત એને નથી હલાવવાનું, થોડી વાર એને પાણીની અંદર જ આપણે ચડવા દેવાનું છે અને ત્યાર પછી આપણે એને ઝારાની મદદથી આ રીતે થોડું મિક્સ કરી લઈશું. પાસ્તાને તમે આ રીતે ઉકળતા પાણીમાં નાખશો ને તો પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તમારા પાસ્તા એકદમ સરસ પ્રોપર કૂક થશે. જો ઠંડા પાણીમાં નાખશો ને તો પાસ્તાની જે કુકિંગ પ્રોસેસ છે સ્લો પડી જશે અને પાસ્તા એટલા સરસ ખીલેલા ખીલેલા નહીં બને. તો પાંચથી સાત મિનિટની અંદર જ તમારા પાસ્તા આ રીતે તૈયાર થઈ જશે. આપણે પાણીમાં તેલ એડ કર્યું છે એટલે પાસ્તા છે ને આપણા એકદમ સરસ ખીલેલા બનશે અને બિલકુલ એકબીજાની સાથે નહીં ચોંટે. તમે ચપ્પુથી પણ આ રીતે ચેક કરી શકો અથવા હાથેથી એને પ્રેસ કરીને ચેક કરી શકો. અને હજુ આપણે એની પર આગળ પ્રોસેસ કરવાની છે એટલે હજુ થોડા એ ચડશે. તો અત્યારે આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ જાય પછી આપણે આ રીતની એક સ્ટ્રેનર એટલે કે ચાળણી લેવાની છે અને પાસ્તાને એની અંદર આપણે નાખી દઈશું. જે પાણી છે ને એ આપણે ફેંકવાનું નથી, એનો ઉપયોગ આપણે આગળ કરીશું. તો આ રીતે ચાળણીમાં એને નિતારી લઈએ ને પછી આપણે એને ઠંડા પાણીમાં રાખવાના છે. એટલે પાસ્તા અત્યારે એકદમ ગરમ છે, તમે જો એને એઝ it is રહેવા દેશો ને તો એની અંદર હજુ આગળ એની કુકિંગ પ્રોસેસ ચાલુ રહેશે, કારણ કે ગરમ છે એટલે હજુ આગળ એ થોડા ચડશે. આપણે ઓવરકુક નથી કરવાના. અને આ રીતે તમે રાખી મૂકો ને તો પાસ્તા ઘણીવાર એકબીજા સાથે ચોંટી પણ જતા હોય છે. તો આ પાણીને આપણે સાઈડમાં કાઢી લઈએ અને ફરીથી આપણે ચાળણીમાં પાસ્તાને મૂકી અને એની ઉપર એકદમ ઠંડુ પાણી નાખીએ.
ઠંડુ પાણી નાખવાથી એની અંદરની જે કુકિંગ પ્રોસેસ છે ને અટકી જાય છે, એટલે કે પાસ્તા આગળ વધારે ચડતા નથી અને એકબીજાની સાથે બિલકુલ જ સ્ટીક નથી થતા. તમે કોઈ પણ જાતના પાસ્તા બનાવવા માંગતા હો તો આ રીતે તમે પાસ્તા તૈયાર કરશો ને તો તમારા પાસ્તા એકદમ સરસ ખીલેલા બનશે અને એકબીજાની સાથે બિલકુલ જ નહીં ચોંટે. તો તમે જોઈ શકો છો પાસ્તા અત્યારે એકબીજાની સાથે બિલકુલ ચોંટ્યા નથી અને એકદમ સરસ એ ચડી પણ ગયા છે. તો હવે આપણે પાસ્તાને થોડી વાર માટે સાઈડમાં રહેવા દઈએ ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. આપણે પાઇનેપલ મેક્રોની બનાવી રહ્યા છીએ એટલે પાઇનેપલ તો હોય જ. તો અત્યારે મેં જે ટીનવાળા પાઇનેપલ આવે છે ને એનો ઉપયોગ કર્યો છે અને એને આ રીતે મેં નાના ટુકડામાં કટ કરી લીધા છે. તો મેં લગભગ એક કપ જેટલા પાઇનેપલના પીસીસ લીધા છે અને એ તમને માર્કેટમાં ઇઝીલી ટીનમાં તૈયાર મળી જાય છે. હવે આપણે વ્હાઈટ સોસ બનાવીશું. તો એના માટે અત્યારે મેં બટર લીધું છે. તો બે ક્યુબ જેટલું મેં બટર લીધું છે. તમે જો સ્પૂનથી મેઝર કરો તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું થાય અને એની અંદર આપણે અડધો કપ મેદો એડ કરવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. વ્હાઈટ સોસ બનાવવા માટે આપણે બટરનો ઉપયોગ કરવાનો, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે. તમારી પાસે બટર અવેલેબલ ના હોય તો તમે ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ જો બટર લેશો ને તો ટેસ્ટ એકદમ બહાર જેવો આવશે. તો મેદાને આપણે સરસ રીતે સ્લો ફ્લેમ ઉપર શેકવાનો છે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે. તમારો મેદો જો બરાબર શેકાયો નહીં હોય ને તો તમારો વ્હાઈટ સોસ બરાબર નહીં બને. તો બિલકુલ જ ઉતાવળ નથી કરવાની. જાડા તળિયાવાળું વાસણ લેવાનું, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ત્રણથી ચાર મિનિટ સુધી કન્ટિન્યુઅસ આપણે એને ચલાવતા રહેવાનું છે અને શેકવાનું છે. ધીમા તાપે તમારો મેદો શેકાશે ને તો એકદમ સરસ તમારો વ્હાઈટ સોસ બનશે. જેમ જેમ લોટ શેકાશે ને એમ તમને ચલાવવામાં એ હલકો પણ લાગશે. આપણે એનો કલર ચેન્જ નથી કરવાનો, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો થોડો પણ એનો કલર ડાર્ક થશે ને તો આપણો જે સોસ છે એનો કલર પણ બદલાઈ જશે. આપણે વ્હાઈટ સોસ તૈયાર કરવાનો છે જે દેખાવમાં વ્હાઈટ એટલે કે સફેદ હોવો જોઈએ. તો સ્લો ફ્લેમ પર એને શેકવું ખૂબ જ જરૂરી છે. તો આ પ્રોસેસમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારે આપણો મેદો છે એને શેકાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પાસ્તાને બોઇલ કરતી વખતે જે પાણી ઉપયોગમાં લીધું હતું ને જે સાઈડમાં રાખ્યું છે એ એડ કરીશું. તો એ અત્યારે મેં એની અંદર પોણા કપ જેટલું નાખ્યું છે અને પાણી એડ કર્યા પછી આપણે તરત જ એને આ રીતે મિક્સ કરવાનું છે, નહીંતર એની અંદર લમ્સ પડી જશે. અને જો કદાચ તમારાથી પાણી મિક્સ કરતી વખતે લમ્સ પડી જાય તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમે વિસ્કરની મદદથી એને મિક્સ કરી લેશો ને એટલે એ તૂટી જશે. તો આ પ્રમાણે આપણે થોડું થોડું પાણી એની અંદર એડ કરવાનું છે. તો અત્યારે મેં બીજું એક કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે અને એટલા માટે જ આ પાણી આપણે એમાં ઉમેરવાનું હોવાથી એને આગળ મેં સાઈડમાં રાખ્યું હતું. હવે વિસ્કરથી તમે આ રીતે એને મિક્સ કરશો ને તો ઇઝીલી એની અંદર જેટલા પણ લમ્સ હશે, ગાંઠા હશે એ બધા નીકળી જશે.
આ રીતે એકદમ બરાબર થઈ જાય ને પછી એની અંદર આપણે દૂધ એડ કરીશું. તો મેં અત્યારે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે, તો એક કપ ભરીને આપણે એની અંદર દૂધ એડ કરવાનું છે. તો જ્યારે પણ તમે વ્હાઈટ સોસ બનાવો ને તો એની અંદર અડધું દૂધ અને અડધું આ રીતનું પાણી એડ કરશો ને તો ટેક્સચર એકદમ સરસ આવશે. દૂધ નાખવાથી એકદમ રીચ ટેક્સચર મળે છે. તમારે ના નાખવું હોય તો તમે જે આપણે પાણી આગળ એડ કર્યું એ પણ એની અંદર ઉમેરી શકો છો અને લગભગ ચારથી પાંચ કપ જેટલું દૂધ અથવા પાણી જે પણ તમે એડ કરશો એ ઉમેરવું પડશે. બે ટેબલ સ્પૂન આપણે એની અંદર ખાંડ એડ કરવાની છે, કારણ કે આ થોડું સ્વીટ હોય છે, પણ તમને જો ના ગમતું હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન ભરીને ખાંડ એની અંદર એડ કરી છે અને થોડો આપણે એની અંદર મરી પાવડર ઉમેરવાનો છે. તો એક ટીસ્પૂન જેટલો મરી પાવડર એની અંદર મેં ઉમેર્યો છે અને ધીમે ધીમે આની કન્સિસ્ટન્સી જાડી થશે એટલે સ્લો ફ્લેમ પર આપણે એને ઉકાળતા રહેવાનું છે. અંદર લમ્સ તો બિલકુલ જ નથી, પણ કન્ટિન્યુઅસ એને ચલાવતા રહીશું જેથી નીચેથી એ ચોંટે નહીં. તો થોડી વાર ઉકાળી લીધા પછી એની અંદર આપણે ચીઝ એડ કરીશું. આપણે જે બેક ડિશ બનાવવાના છે એની ઉપર તો ચીઝ હોય જ છે, પણ તમે જ્યારે વ્હાઈટ સોસ બનાવો ને તો એની અંદર પણ થોડું ચીઝ નાખશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મેં એક ક્યુબ જેટલું ચીઝ એની અંદર કીસીને એડ કર્યું છે. હવે આપણે એમાં જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા છે, એટલે કે જે મેક્રોની છે, એ એની અંદર એડ કરી દઈશું. મિક્સ કરવાનું છે. હજુ આપણે એને બેક કરવા માટે ઓટીજીની અંદર મૂકવાના છે, તો એની અંદર હજુ કુકિંગ પ્રોસેસ થશે, એટલે વ્હાઈટ સોસ છે ને બહુ વધારે જાડો નહીં રાખવાનો. એની કન્સિસ્ટન્સી આ રીતની રહેવી જોઈએ. જો બહુ તમે વધારે જાડો અત્યારે જ કરી દેશો ને તો જ્યારે તમારી બેક ડિશ તૈયાર થઈ જશે ને તો પછી એ એકદમ જ જાડી થઈ જશે. તો પહેલાં આપણે એને થોડો પતલો રાખવાનો છે અને એની અંદર આપણે જે પાઇનેપલ છે ને એ એડ કરી દઈશું. પાઇનેપલ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા કરી શકો. મેં અત્યારે એક કપ ભરીને લીધા છે, તમને ઓછા કરવા હોય તો તમે ઓછા પણ કરી શકો. હવે આપણે એને બેક કરવા માટે મૂકીશું. તો અત્યારે આ રીતની જે ટ્રે છે એની અંદર આપણે એને સેટ કરી દઈશું અને ઉપર આપણે ચીઝ નાખવાનું છે. જે પ્રોસેસ ચીઝ આપણે ઉપયોગમાં લઈએ છીએ ને એ જ લેવાનું છે. તો એક સરખું પહેલાં એનું લેવલ કરી દઈએ આપણે. હવે તમારી પાસે જો ઓટીજી અથવા તો માઇક્રોવેવ હોય તો એમાં તમે એને બેક કરી શકો છો, પણ જો ના હોય અને તમારે આ રીતની બેક ડિશ ઘરે બનાવવી હોય તો તમારે શું કરવાનું, એક વાસણમાં આ રીતે એને કાઢી નોનસ્ટિક તવો મૂકવાનો અને એની ઉપર એ વાસણ મૂકવાનું અને એની ઉપર ચીઝ નાખી અને ઢાંકી દેવાનું, તો પણ તમને થોડું ચીઝ માઇલ્ડ થઈ જશે અને બેક ડિશ જેવી ઇફેક્ટ મળશે. પણ તમારે જો પ્રોપર બેક ડિશ જ ખાવી હોય, જે બહાર આપણે હોટલ રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ, તો તમારે એને ઓટીજી અથવા તો માઇક્રોવેવમાં બેક કરવા માટે મૂકવી પડશે. તો ઉપર આ રીતે હું પાઇનેપલને ગોઠવી દઈશ અને ત્યારબાદ આપણે એની ઉપર ચીઝ નાખવાનું છે. ચીઝ તમને જેટલું પણ ગમતું હોય એટલું તમે એની અંદર એડ કરી શકો. અને આ જે બેક ડિશ હોય છે એમાં ચીઝનું ઉપર આખું એક લેયર હોય છે, એ બેક થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો થોડી કેલરી વાઇઝ આ ડીશ વધારે હેવી છે, પણ જો તમારે ખાવી હોય તો ક્યારેક ક્યારેક તમે એને ચોક્કસથી ઘરે બનાવી શકો. તો અત્યારે મેં એની પર લગભગ ચાર ક્યુબ જેટલું ચીઝ ઘીસીને એડ કરી દીધું છે અને હવે આપણે એને ઓટીજીમાં બેક કરવા માટે મૂકી દઈશું. બેક થવામાં આને લગભગ પચીસથી ત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે વન એટી ડિગ્રી ટેમ્પરેચર રાખવાનું છે, ઉપર નીચેની બંને કોઇલ ઓન રાખવાની છે અને ત્રીસ મિનિટનું ટાઈમર લગાડી સેટ કરી દઈશું. તો ત્રીસ મિનિટ પછી આપણી જે બેક ડીશ એ તૈયાર થઈ ગઈ છે. તો ગરમ ગરમ જ તમે એને સર્વ કરી શકો અને જો તમને ગમે તો એની ઉપર તમે થોડું ટોમેટો કેચઅપ પણ નાખીને સર્વ કરી શકો છો. તો બેક ડીશની આ રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, એ કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.